નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. maldhari સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના નેતા Kiran Desai દ્વારા ગૌચરની જમીન મામલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ગૌચરની જમીનો જે રીતે maldhari સમાજ પાસેથી છીનવાઈ રહી છે, તેમને શહેરથી બહાર કાઢવા માટેના જે ષડયંત્રો થઈ રહ્યા છે તેના કારણે maldhari સમાજના વ્યવસાય ઉપર એક માઠી અસર તો પહોંચી છે, પણ ગૌચરની જમીન ન હોવાથી અને જે કેટલીક જે જમીનો પર દબાણ અન્ય લોકો દ્વારા કરી લેવામાં આવ્યું છે તેને લઈને maldhari સમાજ મુશ્કેલીમાં મુકાયો છે. તેમણે એક આંકડાઓ રજૂ કર્યા છે અને આંકડાઓ દરમિયાન તેઓ કહી રહ્યા છે કે ગૌચરની જમીન જે 8.5 લાખ હેક્ટરમાં હતી, જે 4.10 લાખ હેક્ટર પર દબાણ કરવામાં આવી છે અને 2.10 લાખ હેક્ટર ગૌચર ગાયબ છે. સરકાર જણાવે કે આ ગૌચરની જમીન ક્યાં ગઈ તેને લઈને તેમણે સણસણતો સવાલ કર્યો. તેમણે કહ્યું કે maldhari પશુપાલકોને શહેરની બહાર કાઢીને અમદાવાદ, ગાંધીનગર ગૌચરની જમીન અદાણી જેવી કંપનીઓને આપવામાં આવી રહી છે. ત્યાં સુધીના તેમણે સ્ફોટક આરોપો કરવાની શરૂઆત કરી છે. પહેલાં તો સાંભળો maldhari સમાજના આગેવાન Kiran Desai ને.
નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત કિરણભાઈ વેજલપુર, maldhari સેલ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજે સમગ્ર ગુજરાતની આગળ એક ચોંકાવનારા આંકડા લઈને આવ્યો છું. કહેવાતી હિન્દુવાદી સરકાર જેના રાજમાં આજે ગૌચર રહ્યા નથી, જે કહેવાતી સરકાર ગાય માતાના નામે રાજનીતિમાં આવી, તેને ગાય માતાની જ પતંગ કાઢવાનું ષડયંત્ર કર્યું. વિધાનસભામાં આપેલા આંકડા આપની સમક્ષ રજૂ કરું છું. ગુજરાતમાં ફક્ત 8.5 લાખ હેક્ટર ગૌચર બચી છે, 4.10 લાખ હેક્ટર ઉપર દબાણ છે અને 2.10 લાખ હેક્ટર ઉપર ગાયબ છે. એટલે આ સરકારને આપણે પૂછવાનો ધર્મ બને છે આપણા બધાનો શિયાળો કે ગૌચર ક્યાં ગયા? આજે પશુપાલક વ્યવસાય કરવો ખૂબ કઠિન બની રહ્યો છે પશુપાલકો માટે. પશુપાલકોને ઘરે બેસાડીને ગાય રાખવી પોસાય તેમ નથી. તેને ગૌચર એક માત્ર વિકલ્પ હતો, તેનાથી પશુધન અને પશુપાલન વ્યવસાય કરવો ખૂબ સરસ અને સરળ રહેતો હતો. તેની જગ્યાએ પશુપાલકોને આજે પશુપાલન વ્યવસાય કરવો ખૂબ કઠિન બની રહ્યો છે અને આવનારા દિવસોમાં ઓરિજિનલ દૂધ મોંઘું બને તેવી શક્યતાઓ પણ છે. પણ મિત્રો, ખૂબ સમજવાની જરૂર છે. અમે કહીએ છીએ કે આ ઉદ્યોગપતિઓની સરકાર છે, તો ત્યારે લોકો કહેતા હોય છે કે તમે કેવી રીતે કહો છો? તો ખૂબ ગુજરાતની જનતાને આજે તમારી સમક્ષ જે વાત રજૂ કરવા જઈ રહ્યો છે, ખૂબ સમજવાની જરૂર છે. શહેરોમાં રહેતા માલધારીઓ એક ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું ગાય માતા વિરુદ્ધ, કે ગાય માતા હિંસક પ્રાણી છે. કોઈ ગાય માતાને એક બે બનાવ બની જાય ત્યારે ગાય માતાને એવી ચિતરવામાં આવી કે હિંસક પ્રાણી તરીકે, અને ગાય માતા અને પશુપાલકોને શહેરની બહાર કાઢી મૂક્યા. તો મિત્રો, એ ગાય માતા હિંસક નથી, આ ભાજપના બે પગવાળા આખલા હિંસક હતા. એ લોકોએ માલધારીને પશુપાલકોને બહાર કાઢીને જે ગૌચર અમદાવાદ શહેરોની, ગાંધીનગરની ગૌચરો તેમના અદાણી મિત્રને આપી દેવામાં આવી. તેવી જ રીતે મોટા મોટા શહેરોમાં આ બે પગવાળા આખલાઓ ગૌચર ચરી ગયા અને તમને ને મને મૂર્ખ બનાવી ગયા આપણી ચિંતા કરવાના બહાને. આજે દૂધ વેચવા માટે પશુપાલકો શહેરમાં લાયસન્સ લેવું પડે અને બુટલેગરો બેફામ આજે દારૂ વેચી રહ્યા છે. આપણી મા બેન દીકરીઓ સુરક્ષિત નથી. રોડ ઉપર કોઈ પણ નબીરા આવીને ગાડી ચલાવે ને આપણા મા બાપ દીકરાઓને એક્સિડન્ટમાં મારી નાખે છે. તેની ચિંતા કરવાની તેમને જરૂર ના લાગી અને પશુપાલકોને બહાર કાઢી મૂકીને એ ગૌચર ખાઈ ગયા. મિત્રો, ગુજરાતમાં બે પૈડા છે, એક ખેતી અને એક પશુપાલક. પશુપાલક છે તો ખેતી છે, ખેતી છે તો પશુપાલક છે. જો પશુપાલક વ્યવસાય નહીં હોય, પશુધન નહીં હોય તો ખાતર નહીં હોય, અને ખાતરની ખૂબ જરૂર છે. ખાતરથી અન્ન પેદા થાય છે અને એ ખાતરો ડુપ્લિકેટ અન્ય ખાતરો કેમિકલવાળા આ સરકાર લાવી રહી છે. તેનાથી તમારા મારા સ્વસ્થ થશે, છેડા પણ થઈ રહ્યા છે મિત્રો. એટલે મારી સરકારને બે નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને, કે સરકારનો પોતાનો જીઆર છે કે 100 પશુ દીઠ 40 એકર જમીન હોવી જોઈએ અને શહેરોમાં રહેતા માલધારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો અને લોકોને સુખાકારી મળી રહે, પશુપાલન વ્યવસાય વધે અને ગુજરાતની જનતાને સારું દૂધ મળી રહે. પણ હજુ પણ ગુજરાતની જનતાને કહું છું કે આ આપણે નહીં ચેતીએ અને અવાજ નહીં ઉઠાવીએ તો ગુજરાતને બીજા રાજ્યો પર નિર્ભર રહેવું પડશે અને કદાચ કાલે ભારત દેશને પણ બીજા દેશ ઉપર નિર્ભર રહેવું પડશે. હમણાં આપણે કદાચ સાંભળ્યું હશે કે અમેરિકાના સરકાર જોડે આપણી વાતો ગાંઠો ચાલી રહી છે દૂધ પ્રોડક્ટ ઉત્પાદન માટે. એટલે અમેરિકાની જે દૂધની પ્રોડક્ટ છે એ ભારત દેશમાં આ ભારત સરકાર, આપણી ભાજપ સરકાર લાવી રહી છે. અને ત્યાંની ગાયો છે ને મિત્રો, જે રીતે આપણે અહીંયા બિલાડી જે કૂતરા છે તેને આપણે જે નોનવેજ ખવડાવીએ છીએ, જે પેલું બિસ્કિટ છે ને બધું, તેવી જ રીતે અમેરિકાની ગાયો પણ એવું ખાતી હોય છે. એટલે નોનવેજ ગાય કહેવાય મિત્રો. એ દૂધ આપણા બાળકોને પીવડાવીશું આપણે? એ કેમિકલની એ નોનવેજ ચોકલેટ આપણા બાળકોને ખવડાવવાની?
ખરેખર સમજવાની જરૂર છે. કહેવાતી હિન્દુવાદી સરકાર પોતાના સ્વાર્થ માટે, પોતાના ડોનાલ્ડ ટ્રમ્પ મિત્ર માટે પણ અને પોતાના અદાણી અંબાણી મિત્ર માટે એ કોઈ પણ હદ બતાવી શકે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. એટલે મારી બે હાથ જોડીને ગુજરાતની જનતાને કહું છું, તમારો આત્મા જગાડવાની જરૂર છે. પશુપાલકો એ આપણી સાથે છે. પશુપાલક વ્યવસાય અઢારે આલમનો વ્યવસાય છે, પણ તે આજે ખતરામાં છે અને આપણી હિન્દુ ધર્મની માં ગાય માતા કહેવાતી એ પણ ખતરામાં છે. આજે ગાય માતાને રોડ ઉપરથી કસાઈઓ ખુલ્લેઆમ લઈ જાય છે. ગાય માતા સુરક્ષિત નથી. એ ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે જેના રાજ્યમાં ગાય માતા સુરક્ષિત ના હોય. એટલે હું માનનીય ગૃહમંત્રી સાહેબને પણ આપના માધ્યમથી કહેવા માગું છું, સાહેબ, અમદાવાદ, સુરત, રાજકોટ શહેરોમાં, અન્ય શહેરોમાં ખુલ્લેઆમ કસાઈઓ ગાડી આવીને ફોર વ્હીલરમાં ગાયો લઈ જાય છે. અને આપણા અહીંના અમદાવાદ શહેરના કમિશનર સાહેબે એક વિસ્તારમાં એવો પરિપત્ર બહાર પાડ્યો, વાડજ વિસ્તારમાં અને હાઈકોર્ટની આજુબાજુ વિસ્તારમાં નો કેટલ ઝોન, એટલે કોઈ પણ પશુપાલક ગાય માતા રાખી ના શકે. તો સાહેબ, તમને એટલી જ બધી ઋતબો હોય, એટલા બધા નો કેટલ ઝોન જાહેર કરો તો નો દારૂ ઝોન, નો ડ્રગ્સ ઝોન પણ જાહેર કરો, અમે તમને સમર્થન આપીશું. કેવલમાં કેવલ તમારા ઉદ્યોગપતિઓને, તમારા સાહેબને રાજી કરવાના તમે ધંધા બંધ કરી કાઢો, નકર ભાજપના ખેસ પહેરી કાઢો. કેમ કે આ ગાય માતા આ હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે, એને ના રાખવાના તમે પરિપત્રો બહાર પાડી શકો છો. તો અમારા બાળકોને જે દારૂ અને ડ્રગ્સ વેચી રહ્યા છે એ લોકોને બહાર કાઢીને ગુજરાતમાં ફેંકી દો, અમે તમારી સાથે છીએ. એટલે ગુજરાતની જનતાને કહું છું કે હવે જાગો. જય હિન્દ, જય ગૌ માતા.
આપે સાંભળ્યા હતા maldhari સમાજના આગેવાન Kiran Desai. તેઓ કહી રહ્યા છે કે આજે maldhari સમાજના લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, તેમની જમીનો છીનવાઈ રહી છે, ગાય માતાના નામે મત તો મેળવવામાં આવી રહ્યા છે પણ ગાય માતા આજે ખતરામાં આવે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમણે કહ્યું કે માલધારીઓને દૂધ વેચવા માટે લાયસન્સ લેવું પડે છે, પણ બુટલેગરો બેફામપણે દારૂ ગુજરાતમાં વેચી રહ્યા છે. તેના જ કારણે હવે આ આક્ષેપ બાદ રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.